હલો.
હા.
હા, શેરવાનું હ, વીઘા જેવું હ.
સારું, આવો રે સીતામન તે તમે.
ઓવા, હાલ જ આવજો.
હાલ જ આવો, હાલ જ આવો, હેડો.
એ હારું, હેડો.
હારું, હેડો. એટલે આપણે ફળો શીરવા જવાનું કીધું, જવું હા?
તો જવું તો પડે ને, તમે પૈસા નહીં લેવાના.
ઓર્ડર લઈ લીધો ભાવે ને હે જતા યાર ને. તારે આવો ટ્રેક્ટર લ્યા.
ના, તું ચલાઈ લે.
તેમ નહીં આવતું?
હું ચોક પરું તો.
એટલે પાડા જો પરા ચાર વ્હીલ તું એ ચી વાત કરું?
લે, મારે તો ચાર વ્હીલમાં પરા હે તને ખબર નહીં.
એટલે ના પરા લ્યા, તું એ ચી વાત કરો.
લે, મારા નસીબનું કોઈ ઠેકાણો નહીં.
ચમ એવો નસી તો ફૂટેલો હા.
તાન કરમ કાચા હે.
એને જતા યાર તાર.
લે, ઓલે પાહુ આવશે.
તો આગળ આટલું.
પર્યા ના કર. આ ટ્રેક્ટરની તો હાલત કેટલી લાવી યાર.
ઓહો, તારું ટ્રેક્ટર.
પેલા કોમલ પેલા.
જાજો.
આમાં શેરવાનું હે?
ઓવા ઓવા.
કેટલી શેરવાની? બે સિંગલ?
હા.
ડબલ કે સિંગલ?
Single single.
Single.
જાજો.
લાગે લે.
બમ બમ.
લે, ઉપર રાખ, પેલો પડ્યો.
એટલે પણ પડી ગયો.
કર્યો.
લે.
કર્યો લે.
પકડ નથી.
એ જાજે.
પકડતો નહીં. આપવાની છે એમ છે.
હા હા. ઈ કર્યો.
કાન.
એ ઉભરા.
લે, ઉપર રાખ, પેલો પડ્યો. અલે, પેલો પડ્યો, લે, પેલો પડ્યો, ઊભું રાખ ના.
એ
એ ઉપર તો શેરતો તા નહીં યાર.
હું થયું લે?
આ જત પાણી કે મને લુકરો બુકરો બગાડે, તને તો આવડતું જ નહીં.
પકડતો નહીં કહું.
તો આખું પકડીને બેઠા હોય તો.
પકડવાની તો વાત કરું હોય એ કરીએ. દોઢું દોઢું કરું.
એટલે હું
અરે
આપણે
થયું?
આ
હા, પછી આ બે જા. હા, બે જા, બે જા.
આપણે ચેરો નકર નહીં મજા આવે. હા ખા.
હા હા, પકડજો ને તુજે.
બોલે કઈ જાને હેન.
જા દઉં.
હા હા, તો લે ઓય તે વાના વાળી.
એ હું અરે
આસ્તા ચલાના આસ્તા.
જાવ.
પૈસા નહીં આલતા, આસ્તા ચલાય.
એટલે શેરવાનું ઓલે ભાઈ.
આસ્તા ચલાવવાનું.
શેરવાનું અલે.
હા, રાખ રાખ છે.
અમુક કરે તો બાહો.
આટલું આટલું બરાબર.
આટલું આટલું લે આસ્તા.
આ તો
લાગે તો કરાવું લે.
લે ઉભું રાખજે, ઉભું રાખજે, આને ભમાવી પડે. આ તો
મને વળી
લે ઊભો તો ખરી કોને.
લે, આ તો તારો હા.
લે, તને ખબર નહીં પડતી? આ સાઈડ જો,
લે
લે હું થયું લે?
આ હપે છે તો ખરો, આ હપે
જુઓ તારે.
લે હપ્પાથી જો ને તું.
આ જોજે. હું જો તું મને વળી ઉભો રહેતી કલાક નો વળી કહું તો.
લે ઉતરજે ભાઈ લે.
લે ધોકા કાઢી લે ઓના મારા હારાન ચાલે.
એ ભાઈ, આ જો, આ જો, આ જો, જો, આ જો.
આ હું જો ઉભા રહ્યા તમે હા ખાજો.
હા, બરાબર તો શીરું લે.
આ શેરાતું નહીં તું કરીએ. આ શેરાતું નહીં તું કરીએ.
એટલે હું હોય એટલે તમારે
આ નહીં ગયા જો.
આ નહીં રેતી ઉડતી.
એ પાહુ પાહુ એવું ને એવું કરો.
લે
લે લે હમણાં હમણાં.
લે ઓના
લે, હું લે તારા.
ઓ પાવર ઉભો રે.
હું લે? હા હા,
હા હું ના
ના છે.
હાલો હાલો,
એને લાંગ ના.
હા,
હા,
હા, અરે પાવર કરો, જલ્દી ખેતરમાં આવી જજો.
તે આઈએ હેડો.
એ મારો હારું આ તો ફોન
તઈ ગમે તે બે જણને લેતા જી.
5 મિનિટ પછી આઈએ.
કરી કાઠું કર્યું. ના લે આ
લે આપણું ટ્રેક્ટર લે લેવાનું લે
ઓય
લે લે બોલે લે
આપણું.
ટ્રેક્ટર વાળી આઈ આવો, આપી આવો.
લે ઓય સોરી લે.
લે ના લે.
ઉપર ઉપર ટ્રેક્ટર બેક્ટર લે.
મારે ધક્કા
લે આયો તમે. લે પેલા વળી કેટલા લે? ઓ પાછા લે, જલ્દી આવો લે. હા
અમો બોલ.
ઓ
ઓય
લે લે, આ છો યાર.
એય એય
ઓય ઓય,
એય
ના કર.
ઓ લે મારો મારો
હું લે એ નહીં આપો શીરું તું નતું શીરું કે? હા હા, નતું શીરું.
ઓહો,
હા હા, બોલજે, નતું શીરું બરાબર.
એટલે તમે પૈસા ના લેવો, પોણે ફોન મેલે
લે
અલે હપ્પા શેર્યું વડા કે ફટકાર એક.
જાપે દેતા તો નહીં. ફોન વાળી ઉભો રહે છે. એ ફોન મેલ દે તો
કાઢીએ તારા હું
હલે હા હા, ખાલી
ફોન મેલ.
ચોય કાલા કચ્ચા ચોય
તારું.
શું
આયા. હા હા,
હા
શું માપમાં રહેવાનું હોય તો પા બા નહીં ચાલે.
લે ટ્રેક્ટર ઉપર ચડાઈ દે, બહુ બોલે તો.
એકી થાપી દોત બોત પાટા ખેલે.
હા, ઉભો રહેજે, ઉભો રહેજે.
આયો આયો હું.
એ મામુ મારું આમાં હપે શેરી નાખો.
લે હું તું
એ પતી ગયું, પતી ગયું.
હાય હાય
ગોય ગોય ગોય, સમાધાન કરી દો.
એ ના ના, પતી ગયું,
હા
હાય હાય એ એ એ યાર.
પતી ગયું, પતી ગયું, પતી ગયું, લે પતી
એ પતી ગયું,
હાય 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 હાય.
એ
પતી ગયું
ઓ ભાઈ,
પતી ગયું, પતી ગયું, પતી
કહું તારા વાંધો
હા
ગયું, પતી ગયું, પતી ગયું,
પતી ગયું, પતી ગયું,
હા
પતી ગયું, હા પતી ગયું, પતી ગયું,
હા પતી ગયા, પતી ગયું, પતી ગયા, પતી ગયું.
ભમાઈ નાખું એ કામ.
પતી ગયું, પતી ગયું, ભાઈ પતી ગયું,
એ પતી, હા હા
બધું ફોડી નાખે, સમજાઈ દેતા
પતી ગયું,
એ એ ભાઈ,
ભાઈને.
હા
પતી ગયું, ભરે
એ પતી એ
હું આ
પતી ગયું, પતી ગયું.
એ પતી ગયું.
ના,
તો
એ ભરે
પતી ગયું, પતી ગયું,
આરામ જાય.
એ પતી ગયું, લે
પતી ગયું.
આ કાર્ય સમજો, કાર્ય
પતી ગયું,
અત્યારે લે કારી કારી
કાર્ય.
લે
પતી ગયું,
બોડારા.
હા હા, પતી.
પતી ગયું, લે સમજ્યા નહીં યાર,
હા બોલો.
પતી ગયું, પતી
પતિજી પતિજી.
સમજ્યા?
ગયું.
હપે સે નાખો, આમાં
હા, ગજ્જા ચંપલ
હા,
વાંધો નહીં.
પહેરવા.
હા પછી
એટલે હવે બધું મેટર બેટર પૂરું થઈ ગયું.
એ લે લે, તમે ટ્રેક્ટર ચલાવો, હેડો. એ લે હેડો.
હા,
હા ભાઈ, તમે હાલો.
હા, તમે બધા બેસજો.
હેડો.
એ આજે આપણે આગળ.
શું ચાલે ભાઈ બંધ?
જો આમાં હપે ના ચલાવે તો ઢેખા લઈને ફોડામાં જ મેલજે.
આ તો બધા ભાઈ બંધ.
હા હા, અપતિ અપતિ
એ માં ફોન લાઈ લે.
કાપી નાખું લે તમને તો, એટલી યાદ રાખજો.
લે તું આમાં હું કાપું.
અપતિ ચાલે, અપતિ ભાઈ શિવરો.
આ ચલા.
જા દે. હા, ફૂલ
એ બરાબર.
ઓ મારો હારો.
એને કરતા તો નહીં રહ્યો.
બાબા.
એક મારો હારો પીજીન પીને આવ્યો છું.
પીને આવ્યો ને હું.
મારો લે.
ના એ કેમ આશા લીધા બધું મેલે હમણાં.
હા, આ બારે શું કીધું? ભાગવાન નહીં.
બેજો બેજો. પણ તમે યાર કેવું ચલાવે, મને તો નાખ્યો પીએ.
આ બી ચાલો.
હા.
તમે ચીની તો મને પી નાખ્યો.
હા, બધા લઈને નાખીએ.
હા, ચાલે. એ ચાલે હાલે એ આપણે બે આખી તા પીતા. ના ઓમ બે.
બે
હા, શેરું જ નહીં રહ્યા છે ને.
લે તમે ઓય તમે બંધ કરજો યાર, નહીં શેરું.
એ તમારું શેરવું જ નહીં, ઉતરો છો.
શેરું જ નહીં.
નહીં શેરું તે ઉતર.
એટલે આપણે કહી દીધું, કહી દીધું.
એ ઉતર લે, કાળિયા કાળી કોદારા.
એ કહી દીધું, કહી દીધું.
લે.
એ એ ઉતાર લે.
આમ પાટમ પાટ મારે.
મને વળી બાપવાનું ના પાડે.
એ શેરા ઉતાર.
ઉતર ને ઉતર.
એ ઉતરી જા લે, નહીં શેરું.
ઉતર.
હવે શેરું જ નહીં છે.
એ લઈ જા હાલો ઉતરો. એ તારા જેવા ટ્રેક્ટર વાળા તો કેટલા હે ગામમાં.
તમારી ફાટલીઓ પકડી.
એ ઉતરો, ઉતરો.
આ બધું સાચી નાખો લે.
એ ઉતર.
હું હલે?
ઉતર લ્યા.
હું હલે?
ઉતર.
એ ઉતરો, પતી ગયો મને લે.
કહેવાય
હા હા હા, કેવા હતા
હા, તો ના કદાચ કેવડાવું.
ના પણ.
હા.